પરમેશ્વર પિતાનો પુષ્કળ આભાર માનતા આજે ફરીને એકવાર આપણે પવિત્ર પુસ્તક બાઇબલનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. પરમેશ્વર પિતાનો ખૂબ ખૂબ આભાર, તેમણે આપણા જીવનમાં એક નવો દિવસ આપ્યો. વિશેષ પરમેશ્વર પિતા આપણા જીવન માટે જોઈતા સગળા સારાઓના પૂરા પાડે છે, તેને માટે પણ આપણે તેમને આભાર માનીએ છીએ. વિશેષ જણાવવાનું કે જો આપને અમારો આ પ્રયત્ન પસંદ પડતો હોય અને તમે અમને વધુને વધુ ઉત્તેજન આપવા માંગતા હોય અને પરમેશ્વર પિતાનું નામ વધારે ને વધારે લોકોને પાસે પહોંચે તેને માટે પણ જો તમે પ્રયત્નશીલ થવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો કે જેથી પિતા પરમેશ્વરના વચનો વધુ ને વધુ લોકો સાંભળે, તેઓના સાથ હૃદયમાં વાત કરે અને કોઈ એક આત્મા તેમની ગમ ફરે. આજે આપણે લેવીયનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય તેનું વાંચન કરવા જઈ રહ્યા છે અને એ વાંચન રૂથબેન વાંચશે, તો આપણે વાંચન શરૂ કરીશું.
બાઇબલ વાંચન કરીશું પવિત્ર પુસ્તકમાંથી લેવીયનો બીજો અધ્યાય. અને જ્યારે કોઈ જન યહોવાને ખાધાપરણ ચઢાવે ત્યારે તેનું અર્પણ મેદાનું હોય, અને તે તેના પર તેલ રેડે ને તે પર લોબાન મૂકે, અને તે હારૂનના પુત્રોની પાસે એટલે યાજકોની પાસે તે લાવે, અને તે તેમાંથી એક મુઠ્ઠીભર મેદો તથા તેલ ને તે પરનો સઘળો લોબાન લે, અને યાજક યાદગીરીને માટે યહોવાને સારું સુવાસિત હોમયજ્ઞ તરીકે વેદી પર તેનું દહન કરે. અને ખાધાપરણમાંથી જે બાકી રહે તે હારૂનનું તથા તેના પુત્રોનું થાય. તે યહોવાના હોમયજ્ઞોમાં પરમ પવિત્ર વસ્તુ છે. અને જો તું ભઠ્ઠીમાં પકાવેલું ખાધાપરણ લાવે તો તે તેલથી મોહેલા મેદાની બે ખમીર પોળીઓ અથવા તેલ ચોપડેલા બે ખમીર ખાખરા હોય. અને જો તારું અર્પણ તવામાં પકાવેલું ખાધાપરણ હોય તો તે તેલે મોહેલા બે ખમીર મેદાનું હોય. તારે તેને ભાંગવું ને તેના કકડા કરીને તે પર તેલ રેડવું, તે ખાધાપરણ છે. અને જો તારું ખાધાપરણ કઢાઈમાં પકાવેલું હોય તો તે તેલમાં તળીને મેદાનું બનાવવું. અને એવી વસ્તુઓનું બનેલું ખાધાપરણ તારે યહોવાની આગળ લાવવું અને તે યાજક આગળ રજૂ કરવું, ને તે તેને વેદી પાસે લાવે. અને યાજક તે ખાધાપરણમાંથી કેટલુંક યાદગીરી દાખલ કાઢી લઈને વેદી પર તેનું દહન કરે.
તે યહોવાની સારું સુવાસિત હોમયજ્ઞ છે. અને ખાધાપરણમાંથી જે બાકી રહે તે હારૂનનું તથા તેના પુત્રોનું થાય. તે યહોવાના હોમયજ્ઞમાં પરમ પવિત્ર વસ્તુ છે. જે ખાધાપરણ તમે Jehovah પ્રત્યે ચઢાવો તેઓમાંનું કોઈ પણ ખમીરવાળું બનાવેલું ન હોય, કેમ કે તમારે યહોવાના હોમયજ્ઞ તરીકે કંઈ પણ ખમીરનું અથવા કંઈ પણ મધનું દહન કરવું નહીં. પ્રથમ ફળના અર્પણ તરીકે તેઓને તમારે Jehovah પ્રત્યે ચઢાવવા, પણ સુવાસને સારું વેદી પર તેઓ ચઢે નહીં. અને તારે તારા ખાધાપરણના પ્રત્યેક અર્પણને મીઠાથી સલૂણ કરવું અને તારા ખાધાપરણમાં તું તારા દેવના કરારના મીઠાની ખામી રહેવા ન દે. તારા પ્રત્યેક અર્પણ સાથે તારે મીઠું ચઢાવવું. અને જો તું Jehovah પ્રત્યે પ્રથમ ફળનું ખાધાપરણ ચઢાવે તો તારા પ્રથમ ફળના ખાધાપરણને સારું ભરેલા કણસલા અંગારા પર શેકીને તાજા કણસલાનો પોંક પાડીને તારે ચઢાવવો અને તે પર તારે તેલ રેડવું ને તે પર લોબાન મૂકવું. તે ખાધાપરણ છે. અને યાજક યાદગીરીને સારું તે પોંકમાંથી થોડો પોંક તથા તે તેલમાંથી થોડું તેલ તથા તે પરનો સઘળો લોબાન લઈને તેઓનું દહન કરે. તે યહોવાને સારું હોમયજ્ઞ છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીશું. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનતા તમારી સ્તુતિ કરીએ છીએ કે અમારા જીવનોની અંદર તમે એક નવો દિવસ આજે પૂરો પાડ્યો. અમારા જીવનોને માટે જોઈતા સગળા સારા વાળા તમે પૂરા પાડ્યા, અમારી સહાયતા સાથે રહ્યા સગળાને માટે. પ્રભુ, વિશેષ અમે તમને વિનંતી કરીએ કે જે કોઈ ભાઈ બહેન બીમાર હોય તે તમે તમારા તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સાજાપણું આપો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. અને જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો પિતા. પ્રભુ પિતા, આજના દિવસે અમે જે વચનો વાંચ્યા એ વચનો અમે વાંચીને મૂકી ન દઈએ, પણ એ વચનોને પ્રભુ પિતા અમે અમારા જીવનો માટે ઉપયોગી એવા પાત્ર બનાવીએ એવી કૃપા તમે અમારી પર થવા દો. વચનો સાંભળનાર સગળા લોકોની પર પણ પ્રભુ પિતા તમારા આશીષની વર્ષા થવા દો અને તેઓના જીવનમાં જોઈતા સગળા સારા વાના પ્રભુ પિતા તમે પૂરા પાડો. તેઓની સાથે અને પાસે રહો. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને હરેક જાતની શૈતાનિક બાબતોથી પ્રભુ પિતા તમે તમારા બાળકોને સાચવો, સંભાળો અને બચાવો. ઇઝરાયેલ તમારી ભૂમિ છે પ્રભુ પિતા, અને એ ભૂમિ અત્યારે અશાંત છે ત્યારે પ્રભુ પિતા એ ભૂમિને તમે શાંત પાડો અને સગળા જે ક્રોધિત લડાઈ કરવા માંગતા તત્વો છે પ્રભુ પિતા, એ લોકોને શાંત કરો અને ત્યાં આગળ તમારા નામની શાંતિ સર્વત્ર પ્રસરે એવી કૃપા તમે થવા દો બાપ. ઇઝરાયેલના લોકોની સહાયને મદદ કરો બાપ. તેઓના જીવનોને સાચવો, સંભાળો અને તેઓને જોઈતા સગળા સારાવાના તમારા પવિત્ર પ્રેમમાં પૂરા પાડો બાપ. તમારો આવવો ખૂબ જ નજદીક છે. તમે આવો ત્યારે પ્રભુ પિતા અમે તમને મળવાને તૈયાર હોઈએ, તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો બાપ. અમારા દેશ અમેરિકાને તમારી આશીષની વરસાદ ભરપૂર કરો બાપ. દેશના રાજનેતાઓને પ્રભુ પિતા તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણ ભરપૂર કરો અને આ દેશ ચલાવવાને માટે પ્રભુ પિતા તમે તેઓને સમજ, શક્તિને બુદ્ધિ પૂરા પાડો. આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ પ્રભુ પિતા હવે તમારા પુત્ર પ્રભુ ઈસુ મસીહના નામ પર માંગીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમેન.
આમીન.
Thank you.